બસો રૂપિયા બસો બોલો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈ લે બસો એક બસો એક બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન બસો ઓગણસાઠ
બત્રી બત્રી હાલો બનો કાકા સારું છે.
હા હા
એ બનુભાઈ હાલો.
બસો એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર બોલો બસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્માલીસ છોતેર એકો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર એકાશી બસો ને એકાશી બોલો એકાશી બાસી બાસી ત્રણ વાર જીતેન્દ્ર હાલો આગળ લે.
સારું છે.
બસો ને બ્યાસી રૂપિયા.
એ કનુભાઈ નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો
અટાણું બસો
બસો બસો રૂપિયા બસો બોલો બે બે ત્રણ ચાર પાંચ હાલે તો આપો વિજયનું છે.
હાલો ખાલી કરો.
બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બોલવું ભાઈ છ આઠ અગિયાર કરવું હવે બારી બસો અગિયાર નહીં આવે હજી બાર પંદર કરવું એક વખત
છ કરો. અગિયાર કરો. બાર કરો. વધી જાય ભાઈ. મૂળ કટકો છે ને.
એ બારિયાને જ આપશું. પંદર કરવું પંદર હવે એક નાખો એટલે આવશે સોળ સોળ રૂપિયા
કરો પંદર. હાલો બસો ઉપરના પૈસા તમારા.
પંચોતેર એકસો પંચોતેર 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 એંસી બાસી પંચાયત નેવું નેવું રૂપિયા એકાણું એકાણું એકસો ને એકાણું બોલવું ભાઈ કોઈને એકસો એક બાણું બાણું એકસો ને બાણું બોલો ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું એકસો ને અઠ્ઠાણું બોલો નવ્વાણું બસો એક બે ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ બોલો બસો સોળ ત્રણ વાર એમ એલ પટેલ.
ઉપર છે કનો નવા બાપ દાદા.
હાલો ભાઈ આગળ હાલો.
હાલો હવે રેડી.
એકસો ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ બોલો છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ત્રણ વાર બોલ્યા એકસો સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બોલો બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ બોલો બસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ ત્રણ વાર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો ભાઈ એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા એક બે અઢી વાર એકસો પંચોતેર
કોનામાં?
ઉભા રહેજો સાહેબ, સારું છે.
હાલો ભાઈ, આ કઈ બધા.
હલે ભાઈ, સારું છે. કેમ ગયો ઘડિયા?
એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને?
સારું છે ભાઈ, નાખ ની.
એકસો એકત્રીસ, એકસો ને એકત્રીસ ભાઈ કોઈને?
કેટલી થેલી?
એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા.
ઉભો રહ્યો, નાખો ને ભાઈ.
એકત્રીસ, તેત્રીસ,
હા, સારું છે ભાઈ, નાખ ને ભાઈ.
ચોત્રીસ, એકસો ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
સારું છે ભાઈ.
પચાસ પચાસ રૂપિયા, એકસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈને? સિત્તેર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાશી, એકાશી, એકસો ને બાસી, બાસી, એકસો ને બાસી બોલો, એકસો બાસી.
સાઠ.
ત્રણ વર્ષમાં લેવું
એકસો બ્યાસી.
એકસો ને પચાસ. ભાઈ, જેને ન લેવો હોય ના વકલે. હાલો ભાઈ, એકસો પચાસ, એકસો ને પચાસ રૂપિયા, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, બાસઠ, પાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, એકસો પંચોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, બાસી, બાસી રૂપિયા, એકસો બાસી.
ભાઈ, રાત કેટલી છે? પાંત્રીસ.
ત્રણ વાર બારી. હાલો ભાઈ, જેને ન લેવો હોય નીકળો.
એકસો સાઠ, એકસો સાઠ,
એકસો ને સાઠ રૂપિયા, પંચોતેર, પંચોતેર રૂપિયા, પંચોતેર બોલવું ભાઈ કોઈને?
છોતેર,
છોતેર.
છોતેર, છોતેર, અઠ્યોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકા બાતા, ચોરા, પંચાસ, છ્યાસી, છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી, એકાસી, નેવાસી, નેવાસી, નેવું, એકાણું, નેવું રૂપિયા, એકસો નેવું બોલવું ભાઈ?
અઠ્યોતેર.
એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, પંચાણું રૂપિયા, એકસો પંચાણું, પંચાણું રૂપિયા.
ઓલો જ વકલ છે હો ભાઈ, કાળુભાઈ.
ત્રણ વાર મોરારી. હાલો ભાઈ, આમ આવો. હાલો ભાઈ, જેને નો લેવું હોય માન ગોપાલ.
હલો ભાઈ, પંચાવન ઠેલી સુપર.
એકસો ને ચાલીસ,
કેટલી? પંચાવન કોનામાં? શ્રીરામ.
એકસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ બોલો, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન બોલો, એકસો ચોપન બારીયા. પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એકસો અડસઠ બોલો.
હલો, સારું છે ભાઈ.
એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર, એકો બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકા બાટા, ચોરા, પંચાસ, છ્યાસી, છ્યાસી રૂપિયા,
સારું છે બારિયા.
ત્રણ વાર બારે. હાલો આગળ.
હાલો કાળુભાઈ.
એકસો પચાસ મૂકો, પચાસ રૂપિયા, એકસો પચાસ બોલવું ભાઈ બોલ્યા? એકસો પચાસ, એકસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર, સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, છોતેર રૂપિયા, એકસો છોતેર.
સારું છે આશુ. ઉભા રહેજો એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર કનુભાઈ માંડુ. હાલો આગળ.
હાલો, છત્રી થઈ મેં કીધું.
એસી રૂપિયા, એસી, બાસી, પંચાવન, નેવું, બાણું, પંચાણું, પંચાણું રૂપિયા, છન્નું, અઠાવન, નવ, સો, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, એકસો છ, આઠ,
કેટલી થેલી ભાઈ?
છત્રી થઈ, ઉભા રહેજો સાહેબ, એક થેલી આવવા દો.
આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, એકસો બાર બોલો, બાર.
સારું છે એટલે હવે
ત્રણ વાર મુંજારા. હાલો આગળ લે.
ચુમ્માલીસ.
હા,
હા, વાત કરી લેવા છે પછી
ગિરીશભાઈ ને કહો ને, ગિરીશભાઈ ને કહી ગયો હું હરાજીમાં છું.
સિયારામ લખું
હાલો, આની આપો ડિમાન્ડ.
એકસો ચોવીસ સાહેબ.
હાલો, ચુમ્માલીસ થેલી મૂકો છે.
એકસો ચોવીસ રૂપિયા, એકસો ચોવીસ, એકત્રીસ, બત્રીસ,
ચોવીસ મૂકી ગયો.
હાલો, સારું છે.
પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન બોલો, એકસો બાવન.
હાલો, સારું છે.
ત્રણ વાર એકસો એકસો રૂપિયા સો બોલવું ભાઈ. બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા, એકસો ઓગણીસ બોલો.
છપ્પન થેલી મૂકો દાદા, આગળ રહેજો.
ત્રણ વાર સિયારામ.
એકસો ઓગણીસ સીઆરએમ.
ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી, એંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા, એકસો ચોરા પંચાસી ચોરાસી રૂપિયા, એકસો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી એકસો ને પંચ્યાસી ત્રણ વાર બારી જાય.
એકસો પંચ્યાસી કોને ત્યાં? રવિ કૃષ્ણ.
બસો એક, એક રૂપિયો, એક બસો એક, હા, બે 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 રૂપિયા, બસો બે બોલો, બસો બે બે રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા, બસો તેર, ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ વીસ રૂપિયા, બસો વીસ બોલો, વીસ એકવીસ બસો ને એકવીસ બોલો, એકવીસ ત્રણ વાર અક્ષર. બસો બોલો ભાઈ કોઈને બસો બસો રૂપિયા, એક બે
પચીસ પચીસ.
બસો એક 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 રૂપિયો, બસો એક બોલો, બસો એક ત્રણ વાર બારી.
ઉભા રહેજો ભાઈ.
હાલો ભાઈ, જેને નો લેવું એ નીકળો તો
એટલે છેલ્લી ભાઈ પચીસ.
પચીસ તો કે હારે એમને નાટા મારો. એકસો પંચોતેર પચાસ પંચોતેર આપો તે એકસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર બોલવું ભાઈ કોઈને.
આ કેટલી છે ભાઈ? પચીસ પચાસ લખી. પચાસ પચીસ પચીસ.
તોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા, એકસો ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા, એકસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી બોલો, સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા, એકાણું એકાણું ત્રણ વાર કરવું ભાઈ.
એટલે ભાઈ સારું છે, બોલવા મળો.